તો ભાઈ જો બોડીએ બાંધીને થાકી ગયા, પરસેવાના પલ્લી ગયા મયુરભાઈ. તો જો ના તને અહીંયા જ બેસતા, અહીંયા જ રીમન, અહીંયા નાનપણ મોટા બોડીએ તો બીજા તોડીએ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને કેમ છો બધા? મજામાં છો? Good morning. અને સવાર સવારમાં જો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે નીકળી ગયા છીએ દુકાન જવા માટે. જો હાથમાં પાણીની બોટલ છે અને આપણે ભાઈ જઈએ છીએ આ રસ્તેથી હાલી. ને સવાર સવારમાં તો હમણાંથી મેં શરૂ કર્યું ને કે ગાડી નથી લઈ જતો, હાલીને જ જાવ છું એટલે. તો ભાઈ આજના ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બની. આ રસ્તે હાલો મારે એક ફાયદો થાય, કેમ? કારણ કે જો સવાર સવારમાં મારે છે ને મહાદેવના દર્શન થઈ જાય. હર હર મહાદેવ. તમે પણ ભાઈ દર્શન કરી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને હવે આપણે અહીંથી જઈએ દુકાને. તો હાલો ભાઈ દુકાને જઈને આજ તો ઓલા બોર્ડ આવી ગયા, બોર્ડ ફિટિંગ કરવાનું છે. હું તમને બતાવું ફિટિંગ કરું તો, બાકી નગર આમને તો બોર્ડ બતાવી શકતે. મેં તમને વાત કરી હતી ને કે બોર્ડ હું તમને બતાવીશ, એમ લગાવીને બતાવું કે ન બતાવું, પણ આમને પણ બતાવવાનો હતો. તો એ બોર્ડ આ મોટા જબરા છે. લગાવવામાં તો એવું છે કે બહુ મોટા બોર્ડ છે એટલે કોકની હેલ્પ જોવે, એકલા તો ન લગાવી શકું. પહેલાં તેને સાફ કરવો પડશે કેમ કે ધૂળવાળા છે. જો આ બધા મોટો બોર્ડ છે ને આવડા, આવા ત્રણ બોર્ડ છે, એક એની પાછળ બીજા બે બોર્ડ છે, તો દેખાય આવડા. ટોટલ એવા ત્રણ બોર્ડ છે. એમાં દરવાજો બહાર ગેટ છે ને બહાર બે ત્રણેય સાઈડમાં મારવાના છે. તો વાત રહી અત્યારે કે ભૂખ લાગી છે તો હું કહું પેલા ખાઈ આવું એમ ભાઈ, બરોબર? તો હાલો આપણે જમી આવીને પાછા 2 વાગે આવતા રહેવું એમ. તો ભાઈ જમી લીધું છે અને હજી 2 વાગ્યામાં વાર છે. તો હું અત્યારે જતો હતો ઓલા પાછળના ઘર સાઈડ મારા ભાઈબંધ પાસે, કારણ કે મારે કુર્તી શિવરાવી છે, હમણાં લગ્ન છે 12 તારીખે મારે. તો મેં કીધું કે ત્યાં એની પાસે શિવરાવતો હોય. લગ્નમાં તો એમાં એવું છે, આપણે કુટુંબમાં હગાવાલાનું છે એટલે અમારે સમૂહ લગ્ન છે, તો ત્યાં જવાનું છે. તો અહીંથી પાછળ હું જાઉં પાછળની સાઈડમાં, બરોબર? તો તમને હું બતાવું ત્યાં કદાચ ઘરે હોય તો, વાડીએ ન ગયો હોય તો. તો ભાઈ મેં કીધું ને તમને કે વાડીએ ગયો છે કદાચ, તો સાચી વાત છે, ભાત લઈને વાડીએ ગયેલો છે. તો હવે અત્યારે તો નહીં આવે, હવે 4 વાગે થાય તો આપણે પછી તો હવે નથી આવવાનું થતું. હું કહું ફોન કરી દે, સાંજે દુકાન આવે નહીં આપી દઈશ. માપ લેવાનું હોય ને એટલે, પણ એમાં મને કાંઈ ખબર હોય નહીં કુર્તીમાં. અને હવે હું કહું 2 વાગી ગયા છે તો ઘરે ઓલા દુકાને જાઉં, બરોબર? ને ભાઈ જો અહીંયા અમે છે ને નાનપણ અમારું યાદ આવી ગયું. અહીંયા આ સમાધિ છે અમારામાં, જે પાછા થાય ને એને સમાધિ આપવામાં આવી. મેં તમને એકવાર આગળના વિડીયોમાં બતાવેલું હતું. તો અમારા ગઢિયા વખતના દાદા વખતનું બધું જે સમાધિ છે એ છે. અને અહીં પીપળો છે ને, એનું તમને કહું ને તો અમારી જૂની યાદ આવી ગઈ. અહીંયા ઘણા વર્ષો પહેલાં અમે અહીંયા જ્યારે નાના હતા ને ત્યારે અહીંયા રમતા મેળી ઉપર. અને અહીંયા હવે તો બધા લોકો સુરત વહી ગયા, મારા ઘર દાદાનું ઘર છે, અત્યારે કોઈ અહીંયા રહેતું નથી. તો અમે નાના હતા ને ત્યારે અહીંયા જ બેસતા, અહીંયા જ રીમન, અહીંયા જ નાનપણ મોટું થયું ને અહીંયા જ મોજ કરી અમે ભાઈ બધી. હવે તો આ બધું બ્લોક ને બ્લોક ને બધું થઈ ગયું, પહેલાં તો આવું કંઈ નહોતું.
પણ હવે શું છે, લોકો બધા હવે જાજુ ભાઈ સુરત રહેવા વહી ગયા, એટલે કોઈ અહીં ગામમાં છે નહીં એવું. અને બધું ઘરે ખાલી છે, તો બધે તાળા, અહીંયા તાળા, અમે તાળા, અમે તાળા, બસ કોઈ છે નહીં હવે. એટલે સુમસામ થઈ ગયું અમને. બાકી અમે નાનપણ અમારું અહીંયા જ વીત્યું અને અહીંયા મોજે અમે એવી કરી ભાઈ, નાનેથી અહીંયા બહુ મોટા થયા ને તો અહીંયા મજા જ કંઈક અલગ પ્રકારની હતી, કેમ કે અમારો બાળપણ છે આ પીપળો તો. પણ એકવાર કાપી નાખ્યો ને અહીંયા, પછી એનો મોટો થયો જ ને, નકર તો આ પીપળો હતો ઘટાધાર, કાંઈ ઘટે નહીં એવો પીપળો હતો. અને અહીંયા મેળી હતી જ્યારે અમે અહીંયા રમતા અહીંયા સામે. અને અહીંયા તો બ્લોકને બ્લોકને હમણાં નાખ્યું ભાઈ, એવું છે બધું. કાંઈ વાંધો, હાલો એ વાત તો રહી બધી બાળપણની. તો હવે આપણે જઈએ ભાઈ દુકાને ને પછી મારે ઓલા બોર્ડ હજી કામ ઘણું કરવું છે, કામના બહાર નથી એવું છે અત્યારે. પહેલાં તો કોકને હથવારો ગોતવો પડશે બોર્ડ ફિટ કરવા માટે, ક્યારે બધો મેળ આવશે. જો આ જૂના બોડિયા કાઢવાના છે અને નવા અંદર પીડ્યા ને એ નાખવાના છે. તો હજી હું દુકાનના અંદર બસ દુકાન ખોલીને ડાયરેક્ટ મયુરભાઈ આવી ગયા છે. આ બોડિયા તો બીજા તોડીએ છીએ. હાલો તૂટી ગયું, એક તો આવ્યું હેઠું, હવે બીજું ભાગે નહીં હવે. એ સારું કાઢજો, તમારે જોતો લેતા જજો, પણ સારું નીકળે એમ. હાલો રેડી, એ એવું હેઠું ભાઈ. ને હવે બીજા બાંધવાના છે, તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે વાર લાગશે અમારે જે. એ નથી કાઢવાનું, એ રહેવા જોઈએ. તો ભાઈ જો બોડીએ બાંધીને થાકી ગયા, પરસેવાના પલ્લી ગયા મયુરભાઈ. તો જો મયુરભાઈ મહેનત સારી કરી નાખી, એટલે જો બે બોર્ડ બાંધી દીધા છે અને નીચે મોટો પડ્યો ને એ એવા નથી બાંધવું ઉપર, કેમ કે જગ્યા નથી અહીંયા રહી એવું. અને તડકો બહુ વધારે છે, તો હવે દુકાને વ્યા જઈને પંખો શરૂ કરી દઈએ તો ઘડીક કંઈક ટાઢો પવન મળે એમ. તો ભાઈ 4 વાગ્યા હતા એટલે ઘરે આવ્યો હતો, તો મોટું પોટું ધોઈને ફ્રેશ થઈ ગયો, ચા કોફી પી લીધી છે અને ભલે ગાડી જો મૂકી દીધી સામે. અને હવે આપણે આ ગાડી લઈને જઈને જો પાણીની હવે લઈ લીધી છે આપણે પાણીની બોટલ. અને હવે ગાડી શરૂ કરીને ગાડીને ગાભો માર્યો જોવો તેવો, કેમ કે ધૂળ ધૂળ ઉડે છે હમણાં તો કંઈ બહાર કાઢતો નથી, એટલે એમને એમને પડી હોય. જો કેવી થઈ ગઈ, કંઈ વાંધો હાલો આપણે દુકાને જઈને મળીએ. તો આપણે હવે દુકાને જઈને પછી દુકાને બ્લોગ બનાવીએ. તો ભાઈ જો અત્યારમાં 6 વાગ્યા હતા તો બોર્ડ બધા પડ્યા હતા, બોર્ડ મૂકવા આવ્યા હતા બધા, કેમ કે અહીંયા મારા વધારાના હતા એટલે અહીં ક્યાંક મૂકી દઈ આ મકાનમાં. અહીં લેતો હોય આ સાઈડમાં મૂકી દે અને પછી હરખા કરી નાખશું. બહુ બહુ મોટા બોર્ડ છે આ. હવે ને ઊભો રહી દે, બસ ત્યાં મૂકી દે ને પછી તો હરખું કરી નાખશું. તો ભાઈ અહીંયા છે ને મકાને લેતો આવ્યો હતો હું, કેમ કે બહુ મોટા બોર્ડ છે ને મારે અહીંયા કંઈ દુકાન જરૂર નથી. જે હતા એ મેં અહીંયા દુકાને મારી દીધા છે અને બીજા બધા વધારાના પડ્યા હતા, તો મેં કીધું કાલને ઘરે મૂકી આવ્યો. તો ભાઈ 6 વાગી ગયા છે અને અમે આજના બ્લોકમાં બહુ કંઈ ખાસ છે નહીં. બસ આજ તો જે અમારી જૂની યાદો છે, અમારું જૂનું બાળપણ, મતલબ અમે જ્યાં રહેતા ને ત્યાં ગયા હતા તો મજા આવી ગઈ, કેમ કે અમે અહીંયા પીપળા બહુ નાના હતા ત્યારે બહુ રહીમાં. તો કાંઈ નહીં ભાઈ, આપણી ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. તો બસ બધાને જય શ્રી રામ, જય માતાજી, અને મળશું આપણે આવવાના બ્લોગમાં. તો હાલો ફટાફટ મોડું થાય છે અને ભાગીએ આપણે દુકાને. તો બસ આવું જ હતું આજના બ્લોગમાં, તો મળશું ફરી નવા બ્લોગ સાથે.
તો ભાઈ ઘરે જ બ્લોગ તો મારે પૂરો કરી દેવો હતો, પણ પછી મને એમ થયું હાલ ને અત્યારે ફ્રી હતો તો હું દુકાને પાછો બ્લોગ શરૂ કરી દો ને પૂરો કરી દો એમ. તો બસ મારા બ્લોગમાં તો આજમાં તો કાંઈ નહોતું કે હું આજે કંઈ ગયો નહોતો, કારણ કે બસ ઘરે ને ઘરે હતા. અને આ ઓલા જે મારે કુર્તી શિવરાવણી હતી તેનું માપ દેવા માટે જતો, પણ જો બાર ટેમ્પો છે ને તો અવાજ આવશે તમને, બસ જો. તો હું તમને એમ કહેતો હતો કુર્તી મારે શિવરાવ એટલે મારે માપ દેવા જવાનું હતું, બરોબર. તો એ ઓલો ભાઈ હતો ને, મેં કીધું કાંઈ વાંધો નહીં, અત્યારે પછી હાંજના મળ્યો ને તો મેં એને આપી દીધું છે. અને આજમાં તો બસ અહીંયા તડકો એવો ઉનાળો શરૂ થાય ને, વાત જવા તડકાના ઉનાળામાં તો ખાલી ઘરેથી દુકાન જવું ને તોય બળ પડે એવું થાય તડકાનું, એવું છે બધું ભાઈ. અને બસ ત્યાં ઘડીક અમે નાના હતા ને ત્યારે મોટા ત્યાં થઈ જગ્યાએ ત્યાં રીમા હતા, બહુ રીમા, બહુ આનંદ આવ્યો, બહુ મજા આવે એવી જગ્યા હતી. અમે અહીંયા મારા દાદાનું જ ઘરની બધું છે, પણ બધા અત્યારે લોકો બહાર રહે, બધા જૂની અમારી જગ્યા છે એમ, તો અહીંયા મજા આવે એમ. અહીંયા રહ્યા હતા અને ઝાઝો ટાઈમ ઝાઝો સમય અહીંયા વિતાવેલો છે નાનપણથી એમ બધાએ, તો એ વાત તો હવે ન જ ભૂલાય. ખેર વાત રહી તો જૂની ભાઈ, તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે બ્લોગ અત્યારે પૂરો કરી દઈએ. અમે મોડું થઈ ગયું છે તો ભૂખ લાગી છે તો ખાઈ આવી, પેટમાં ઉંદરડા બોલે છે. તો મેં તમને આગળ કીધું એમ હાલના કે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને જય શ્રી રામ બધાને, જય માતાજી, બરોબર ને, જય હિન્દ, જય ભારત. અને ખાસ આપણી ચેનલ પર નવા તો આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, એ તો હું તમને કહું છું. પણ બીજું એ કે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મેં ઇન્સ્ટાગ્રામની નાખો છે, તો ત્યાંથી તમે એકવાર ઇન્સ્ટાગ્રામ વિઝિટ કરો અને ત્યાંથી તમે ઇન્સ્ટાગ્રામની એકવાર રીલ જુઓ અને પછી મને કહેજો, અને જાઓ તો પાછા ફોલો પણ કરતા આવજો ભાઈ. તો બધાને જય શ્રી રામ, અને બધાના દર્શન કરી લ્યો ને.